તમે સાંભળી રહ્યા છો કનુ ભગદેવ લિખિત ચેલેન્જ Matrubharti પર.
હા,
અજીત મર્ચન્ટના અવાજમાં સ્વસ્થતા હતી.
મારી પત્ની ગંભીર રીતે બીમાર હતી, તેમ છતાં હું અહીં આવ્યો હતો.
શા માટે?
દિલીપે પૂછ્યું.
શું તમને તમારી પત્ની પ્રત્યે મોહ નહોતો રહ્યો?
ના, એવું નહોતું.
તો પછી?
હકીકતમાં સખત બીમાર હોવા છતાં પણ મંજુલા ડૉક્ટરો માનતા હતા એટલી જલ્દી મૃત્યુ નહીં પામે એનો મને ખૂબ જ વિશ્વાસ હતો, કારણ કે પોતાના મૃત્યુ પહેલાં છેલ્લી વાર ભત્રીજી રાજેશ્વરીને મળવા માટે ઝંખતી હતી. એની આ ઝંખના એટલી બધી તીવ્ર હતી કે એકવાર તે જમદૂતને પણ પાછો મોકલશે એવું એને હટ પરથી લાગતું હતું. તેની જીભ પર રાજેશ્વરીનું રટણ હતું. એ કહેતી હતી કે અજીત, જ્યાં સુધી હું રાજેશ્વરીનું મોં નહીં જોઉં ત્યાં સુધી મરવાની નથી. માટે તમે બે ધડક મારા ભાઈને મળો અને રાજેશ્વરીને એકવાર મારી પાસે તેડી લાવો. મારા ભાઈનો સ્વભાવ ખૂબ જ દુષ્ટ છે. જો એ તમને રાજેશ્વરીને મોકલવાનો ઇનકાર કરે કે રાજેશ્વરી ક્યાંક બીજે હોય તો એનું સરનામું આપવાની ના પાડે, તો તમે એને મારી છેલ્લી ઈચ્છા વિશે જણાવજો. એને કહેજો કે મોતના આરે આવીને ઊભેલી તમારી બહેને તમને કરબદ્ધ વિનંતી કરી છે. મારી પત્નીની હઠ સામે નમતું તોડીને હું જઈને દીનાનાથને મળ્યો, પણ એ પાષાણ હૃદયનો માણસ પીગળ્યો નહીં. ઉલટું એ મને ભાળવા લાગ્યો. જો કે ભૂલ ભૂલમાં કે ઉતાવળિયા સ્વભાવને કારણે તે બોલી ગયો કે રાજેશ્વરી લલિતપુરમાં, પણ પછી તરત જ એણે પોતાની ભૂલ સમજાઈ હોવાથી તે તરત જ ચૂપ થઈ ગયો હતો. પણ મારા માટે આટલું જ બસ હતું.
સેજ અટકીને અજીતે દીનાનાથ સામે આગ ઝરતી નજરે જોયું અને તેને ઉદ્દેશીને બોલ્યો.
દીનાનાથ, તમે ગમે તે હોય તોય મારા સાળા છો અને હું તમારો બનેવી છું. તમે તમારી જાતને બહુ હોશિયાર અને ચાલાક માનો છો, પણ વાસ્તવમાં તમે બેવકૂફ છો. લલિતપુર બોલીને તમે ભલે અટકી ગયા, પણ હું તરત જ સમજી ગયો કે રાજેશ્વરી ચોક્કસ લલિતપુર શહેરમાં જ હોવી જોઈએ. તમે કદાચ ઝાડની ડાળીએ ડાળીએ રખડ્યા હશો દીનાનાથ, પણ હું પાંદડે પાંદડે ભટક્યો છું. લલિતપુર જઈ પોલીસની મદદ મેળવીને રાજેશ્વરીને શોધી કાઢીશ એવું મેં એ જ વખતે નક્કી કરી લીધું હતું અને એ મુજબ અહીં આવ્યો હતો.
મર્ચન્ટે દીનાનાથ પરથી નજર ખસેડીને પુનઃ દિલીપ સામે જોયું અને બોલ્યો.
બસ આ જ કારણસર મને ખાતરી હતી કે જ્યાં સુધી રાજેશ્વરી મળશે નહીં ત્યાં સુધી મારી પત્ની શ્વાસની દોરી ટકાવી રાખશે.
સમજ્યો.
દિલીપે અજીત મર્ચન્ટ સામે જોતા કહ્યું.
મિસ્ટર અજીત, તમે આટલા બધા હોશિયાર, ચપળ અને બુદ્ધિશાળી હશો એવું તો મેં ધાર્યું જ નહોતું. ખેર, તમારા કહેવા પ્રમાણે દીનાનાથે તમારી પાસે ઉતાવળમાં બાફી માર્યું હતું કે રાજેશ્વરી લલિતપુરમાં છે. એણે પોતાનું વાક્ય પૂરું નહોતું કર્યું, પણ મિસ્ટર દીનાનાથ તરત જ સમજી ગયા હતા કે તમે દૂધનું દૂધ અને પાણીનું પાણી જુદા પાડી શકો તેમ છો. તેઓ સમજી ગયા કે રાજેશ્વરીને શોધવા માટે તમે લલિતપુર જઈ પહોંચશો, એટલે દિવાકર નામના પોતાના એક સંબંધી કે સ્નેહીને લઈને મારી ઓફિસે આવ્યા. જોગાનુજોગ દિવાકર મારો પણ જીગરી દોસ્ત છે. પોતાની દીકરીના રક્ષણ માટે દીનાનાથે મને અહીં લલિતપુર મોકલ્યો.
કહીને દિલીપે દીનાનાથ સામે જોતા પૂછ્યું,
મારી વાત બરાબર છે ને મિસ્ટર દીનાનાથ?
હા.
દીનાનાથે હકારમાં માથું હલાવ્યું.
હું તમને હજુ પણ એક તક આપવા માંગુ છું મિસ્ટર મર્ચન્ટ, કે પેલા ટેલિફોન સંદેશનું રહસ્ય જણાવી દો.
મિસ્ટર દિલીપ, તમે હજુ પણ મૂળ પોઈન્ટને ભૂલી જાઓ છો.
મર્ચન્ટે કહ્યું.
કયો પોઈન્ટ?
એ જ કે ખૂન વખતે મારી પાસે કોઈ હેતુ હતો જ નહીં. મતલબ મારા શાળાએ મારા પર આક્ષેપ મૂક્યો છે, પણ એની સાથે સાથે તમે પણ ભૂલી ગયા છો કે એ વખતે ખૂનની કોઈ યોજના ઘડી કાઢવા અથવા ઘડાયેલી યોજનાનો અમલ કરવાથી મને કોઈ જ લાભ નહોતો થવાનો, કારણ કે મારી પત્ની મંજુલા તો રાજેશ્વરી કરતાં થોડા કલાક અગાઉ જ મૃત્યુ પામી હતી. પહેલાં મારી પત્ની ગઈ અને પછી રાજેશ્વરી.
ખોટી શેખી રહેવા દો મિસ્ટર મર્ચન્ટ.
દિલીપનો અવાજ કઠોર થયો.
તમે સાચી વાત છુપાવવાનો પ્રયાસ કરો છો.
કઈ વાત?
અજીત મર્ચન્ટના ચહેરા પર કૃત્રિમ આશ્ચર્ય છવાયું.
એ જ કે તમારી પત્ની મંજુલા મૃત્યુ પામી છે એની ખબર તમને રાજેશ્વરીનું ખૂન થઈ ગયા પછી જ પડી હતી.
અજીત મર્ચન્ટનો ચહેરો એકદમ ધોળો પૂણી જેવો થઈ ગયો હતો. એના ચહેરા પરથી લોહી ઉડી ગયું.
એટલે આ રીતે ખૂન કરવાનો હેતુ તમારી પાસે પણ હતો જ.
દિલીપના અવાજમાં બરછીની ધાર જેવી તીખાશ હતી. મર્ચન્ટની નજર નીચી ઢળી ગઈ.
મિસ્ટર મર્ચન્ટ,
દિલીપ ફરીથી બોલ્યો.
હવે તમે ફટાફટ સવાલોનો જવાબ આપવા માંડો.
મર્ચન્ટે તેની સામે જોયું.
પૂછો.
એણે નંખાઈ ગયેલા અવાજે કહ્યું.
તમે ડિલક્સ હોટલમાં ઉતર્યા છો એની મરનાર રાજેશ્વરીને કેવી રીતે ખબર પડી હતી? બીજા શબ્દોમાં તમે એ હોટલમાં જ મળશો એવું એણે ક્યાંથી જાણ્યું હતું કે જેના કારણે એણે તમને તમારી ગેરહાજરીમાં ફોન કર્યો હતો?
મિસ્ટર દિલીપ, આ વિશે ખરેખર મને કંઈ જ ખબર નથી.
જરા યાદદાસ્તને કસી જુઓ મિસ્ટર મર્ચન્ટ.
દિલીપે કહ્યું.
વિલિયમ ઉર્ફે જોની તમને મૂનલાઇટ ક્લબમાં લઈ ગયો હતો અને તે રાજેશ્વરી ઉર્ફે આરતી જોશીને પણ સારી રીતે ઓળખતો હતો, એટલે તમે કદાચ તમારી ભત્રીજી વિશે એની સાથે વાતચીત કરી હોય એ બનવા જોગ નથી.
અજીત મર્ચન્ટ વિચારમાં પડી ગયો.
સાંભળો,
એને વિચારમાં પડેલો જોઈને દિલીપ ઉત્સાહભર્યા અવાજે બોલ્યો.
તમારી સાથેની વાતચીતમાં જોનીને ખબર પડી ગઈ હોય કે તમે આરતી જોશીના ફુવા થાવ છો. એ વખતે આ વાત કદાચ તમને મહત્વની ન લાગી હોય, માટે તમે યાદ કરવાનો પ્રયાસ કરી જુઓ.
ના, અમારી વચ્ચે આવી કોઈ વાતચીત થઈ જ નથી.
અજીત મર્ચન્ટના અવાજમાં મક્કમતા હતી.
જોની,
દિલીપ હવે તેની તરફ ફર્યો.
તને કંઈ યાદ આવે છે?
શું?
જોનીના અવાજમાંથી ઘેરી હતાશા નીતરતી હતી.
ડિલક્સ હોટલમાં પોતાના ફુવા ઉતર્યા છે એ જાતની કોઈ વાત તને આરતીએ કહી હતી?
ના.
તો પછી ડિલક્સ હોટલમાં અજીત મર્ચન્ટ ઉતર્યા છે એવી કોઈ વાત તે આરતી જોશીને કરી હતી?
ના, એ વિશે હું કંઈ જાણતો નથી.
તેમ મેં કોઈને કશું એ કહ્યું નથી.
કહીને તે ફરીથી આંખો નીચી ઢાળી ગયો. દિલીપ હવે ઇન્સ્પેક્ટર મહેન્દ્રસિંહ તરફ ફર્યો.
તમે આ વાતને આટલું બધું મહત્વ શા માટે આપો છો?
મહેન્દ્રસિંહે દિલીપને પરેશાન જોઈને પૂછ્યું.
ઇન્સ્પેક્ટર સાહેબ, આ સવાલના જવાબમાં જ ખૂનનું રહસ્ય છુપાયું છે. તમે જરા વિચારી જુઓ કે અજીત મર્ચન્ટે આપણને શું કહ્યું હતું?
શું કહ્યું હતું?
ઇન્સ્પેક્ટરે દિલીપને પૂછ્યું.
એણે કહ્યું હતું કે મારી ગેરહાજરીમાં રાજેશ્વરી ઉર્ફે આરતી જોશીનો ટેલિફોન આવ્યો હતો. એ વખતે આરતીનો સંદેશો ડિલક્સ હોટલના રિસેપ્શનિસ્ટે લખી લીધો અને જ્યારે અજીત મર્ચન્ટ બહારથી પાછા ફર્યા ત્યારે રિસેપ્શનિસ્ટે એ સંદેશો તેને આપ્યો હતો, ખરું ને?
હમ હમ હમ.
મહેન્દ્રસિંહે હકારમાં માથું હલાવ્યું.